મારે એક પ્રોજેક્ટ રહી ગયો છે, પાછળ પડવું છે.
મારે ઈ હા હા હા.
રાજકોટ અમદાવાદ હાઈસ્પીડ અને બે કલાકમાં સાબરમતી સ્ટેશન પહોંચાડી દે, ત્યાંથી બુલેટ ટ્રેન કનેક્શન થઈ જાય અને આપણે લોકોને કામમાં જવું હોય તો સવારે જઈને સાંજે પાછા.
અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ સીએમ વિજય રૂપાણીનું આ સપનું અધૂરું રહી ગયું. રાજકોટ અમદાવાદ વચ્ચે સેમી હાઈસ્પીડ રેલ સેવા શરૂ કરવી એ વિજય રૂપાણીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો. મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યા બાદ રાજકોટ તેમના નિવાસ સ્થાને તેમને મળવા આવેલા સહકારી આગેવાનો સાથે વાત કરતા દિવંગત વિજય રૂપાણીએ સીએમ તરીકે તેમના અધૂરા સપના વિશે વાત કરી હતી. પૂર્વ સીએમ સાથે થયેલી આ ચર્ચાને વાગોળતા રાજકોટના સહકારી આગેવાન પરસોત્તમ પીપળિયાએ કહ્યું,
ત્યારે તેઓએ અમને જણાવેલ કે મારો એક ડ્રીમ પ્રોજેક્ટ હતો અને મેં તે અંગેની દરખાસ્ત પણ સરકારમાં કરી દીધેલ, અને એ ડ્રીમ પ્રોજેક્ટ એ હતો કે રાજકોટથી હાઈ સ્પીડ ટ્રેન ચલાવી આખા ભારતભરમાં પરિભ્રમણ કરવા માટે રાજકોટથી અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશને સરળતાથી પહોંચી શકાય એ પ્રકારની એની યોજના હતી અને એ એની
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.